No Drugs in Bharuch campaign અંતર્ગત ભરૂચ એસઓજીએ મોટી સફળતા મેળવી છે. એસઓજીની ટીમને મળેલી બાતમી આધારે ભરૂચના ચાવજ ગામની સીમમાં આવેલ અનુજ રેસિડેન્સી એ ત્રણસો ચારમાં રેડ પાડવામાં આવી. તપાસ દરમિયાન ત્યાં ભાડે રહેતા ત્રણેય રાજસ્થાની આરોપીઓ પોતાના કબજામાં ગેરકાયદેસર મેફેડ્રોન, એમડી અફીણ એરપોર્ટ રાખી તેના નફા માટે વેચાણ કરતા હોવાની માહિતી મળી હતી. મૂળ રાજસ્થાનના જોધપુર અને પાલી વિસ્તારના રહેવાસી આરોપીના નશીલા પદાર્થ સંજય બિશ્નોઈ નામના વોન્ટેડ સપ્લાયર પાસેથી લાવી ભરૂચ જિલ્લામાં છૂટક વેચાણ કરતા હતા. પોલીસે શ્રવણકુમાર મનોહરરામ બિશ્નોઈ, ખીલીરીયો કુઈ ધાની, જોધપુર, મહિપાલ કૃષ્ણારામ બિશ્નોઈ, ઝાંઝુસર, પાલી અને પ્રદીપ રાજકુમાર બિશ્નોઈ, ફલોદી વિસ્તાર, રાજસ્થાનની ધરપકડ કરી હતી. આ મામલામાં પોલીસે મેફેડ્રોન પાંત્રીસ પોઈન્ટ સત્તાવીસ ગ્રામ કિંમત રૂપિયા એક લાખ પાંચ હજાર આઠસો ને દસ અને અફીણ સત્તાવીસ પોઈન્ટ અઠ્ઠાવીસ ગ્રામ કિંમત રૂપિયા તેર હજાર છસો ચાલીસ સહિત રૂપિયા એક લાખ નેવું હજાર ત્રણસો પચાસના મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આ અંગે ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ મથકમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે.